પાલીતાણાના રાણપરા ગામે પુત્રીને પ્રેમ સંબંધ હોવાની જાણ પિતા અને કાકાને થતાં પુત્રીની હત્યા કર્યા બાદ અંતિમ સંસ્કાર કરાયો હતો, જેની પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે હત્યારા પિતા અને કાકાને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી. પાલીતાણા તાલુકાના રાણપરડા ગામના જલ્પાબેન દીપકભાઈ રાઠોડને અન્ય જ્ઞાતિના યુવક સાથે પ્રેમ સંબંધ હોવાની જાણ તેમના પિતા દીપકભાઈ ધીરુભાઈ રાઠોડ અને તેમના કાકા ભાવસંગભાઈ ઉર્ફે લાલજીભાઈ ધીરુભાઈ રાઠોડને થઈ હતી. બાદ ગત તારીખ સાત માર્ચના રોજ તેમના પિતા અને કાકા દ્વારા યુવતીને માર મારવામાં આવ્યો હતો. તે સમયે પિતા દીપકભાઈ ધીરુભાઈ રાઠોડે પુત્રીનું ગળું દબાવી મોત નિપજાવ્યું હતું. બાદ કોઈને ખબર ન પડે તે પ્રમાણે યુવતીના મૃતદેહનો અંતિમ સંસ્કાર પણ કરવામાં આવ્યો હતો, જેની જાણ મૃતક યુવતીના નાનાને થતાં તેમણે પોલીસમાં ફરિયાદ કરી હતી. જે ફરિયાદના આધારે પોલીસે આરોપી દીપકભાઈ ધીરુભાઈ રાઠોડ અને ભાવસંગભાઈ ઉર્ફે લાલજીભાઈ ધીરુભાઈ રાઠોડની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
બા ઊભા રહેજો, ઊભા રહેજો, ઊભા રહેજો. સિંગલ સિંગલ એ મારજો. બે મિનિટ હો કોતરભાઈ, ઊભા રહો, ઊભા રહો.
ગતરોજ સાત માર્ચ બે હજાર પચીસના રોજ પાલીતાણા તાલુકાનું રાણપરડા ગામ છે, જ્યાં હત્યાનો બનાવ બનવા પામેલો હતો. સદરુ બનાવની વિગત જોઈએ તો આ કામે મરણ જનાર જલ્પાબેન દીપકભાઈ રાઠોડ, કે જેઓની ઉંમર અંદાજે ઓગણીસ વર્ષની આસપાસ હતી. જલ્પાબેનને અન્ય કોઈ જ્ઞાતિના વ્યક્તિ સાથે પ્રેમ સંબંધ હતો. સદરુ બાબતની જાણ તેમના પિતા દીપકભાઈ ધીરુભાઈ રાઠોડને થતા દીપકભાઈ ધીરુભાઈ રાઠોડ દ્વારા આ બાબતે ખૂબ જ નારાજગી વ્યક્ત કરવામાં આવી હતી અને આ બાબતે તેમને માઠું લાગ્યું હતું. સદરુ પ્રેમ સંબંધની વાત છે એને ધ્યાનમાં રાખી, એ વસ્તુની વાત છે એને દાજે રાખી તેઓ દ્વારા રાણપરડા ખાતે સાત તારીખને સાત તારીખના સવારમાં રોજ તેમની દીકરી જલ્પાબેન દીપકભાઈ રાઠોડ છે તેઓનું ગળું દબાવી તેમની હત્યા કરવામાં આવેલ હતી. સદરુ બાદ તેઓ દ્વારા તેમના ભાઈ લાલજીભાઈ ધીરુભાઈ રાઠોડ, કે જે મરણ જનારના કાકા થાય છે, તેઓ બે જણા ભેગા મળી અને સદરુ ડેડ બોડી છે તેને રાણપરડાના સ્મશાનમાં લઈ તેની ડેડ બોડીને સળગાવી અને પુરાવાનો નાશ કરેલો હતો. ત્યારબાદ આ કામે જ્યારે મર્ડર થતું હતું એ વખતે નજરે જોનાર સાહેબ અને મરણ જનારની નાની બેન ધ્રુવાંશીબેનને આખો નજારો જોયો હતો. આ બાબતે જો ભવિષ્યમાં તું પણ આવું કંઈ કરીશ તો તને પણ જાનથી મારી નાખીશ, તે બાબતની ધમકી તેમના પિતા દ્વારા એમને પણ આપવામાં આવી હતી. સદરુ આખી સમગ્ર ઘટનાને ધ્યાને રાખીને પુરાવાનો નાશ કરવાનું તેમજ ધાક ધમકી અને આજે મર્ડરની હત્યાને અંજામ આપ્યો છે. સદરુ બાબતે પાલીતાણા રૂરલ પોલીસ સ્ટેશન ખાતે સમગ્ર બાબતે ફરિયાદ નોંધવામાં આવેલ હતી. સદરુ બાબતે હાલ પાલીતાણા રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી રવિ રબારી દ્વારા આ સદરુ બાબતે તટસ્થ તપાસ ચલાવવામાં આવી રહેલ છે.
અ, સાહેબ, આ બંને જે આરોપીઓ છે તે આરોપીઓને અ, પોલીસે ઝડપી પાડ્યા છે કે કેમ?
હા, ગત રોજ બંને આરોપી દીપકભાઈ ધીરુભાઈ રાઠોડ તથા ભાવસંગભાઈ ઉર્ફે લાલજીભાઈ ધીરુભાઈ રાઠોડ છે, તેઓની પોલીસ દ્વારા કાયદેસરની ધરપકડ કરવામાં આવી છે.
સાહેબ, સમગ્ર મામલાની પોલીસને કઈ રીતે જાણ થઈ અને પોલીસે કઈ રીતે આમાં કામગીરી કરી?
આજથી લગભગ બે દિવસ પહેલાં આજે આરોપી છે ધીરુભાઈ રાઠોડ, તેમની સાથે કામ કરતા એક વ્યક્તિ હતા. એ વ્યક્તિ દ્વારા વ્યક્તિને ગામના લોકો દ્વારા જાણ કરવામાં આવી હતી કે આ રીતનું કંઈક શંકાસ્પદ મર્ડર અથવા તો શંકાસ્પદ આ રીતે ડેડ બોડીનો નાશ કરવામાં અથવા તો મર્ડર કરવામાં આવેલ છે, એ રીતની એમને વાત મળી હતી. ત્યારબાદ તેમના મોસાળ પક્ષ દ્વારા આ બાબતે દીપકભાઈને પૂછવામાં આવેલ કે ભાઈ, આ જે દીકરી છે એની તમે અંતિમ વિધિ કરી અથવા તો જે પણ કંઈ બનાવ બન્યો છે તેની જાણ અમને કેમ ન કરી? તે બાબતે ધીરુભાઈ દીપકભાઈ ધીરુભાઈ રાઠોડ દ્વારા એમને ગોળ ગોળ જવાબ આપવામાં આવ્યો હતો. તેમને એવું કહેવામાં આવ્યું હતું કે આ બાબતે એમને ઝેરી દવા પી લીધી હતી, જેથી કરી અને અમે અમારી રીતે તે અંતિમ સંસ્કાર કર્યો છે. અને આ બાબતે જ્યારે એમને ખુલાસો કર્યો તો એમના મોસાળ પક્ષ દ્વારા આ બાબતમાં એમને શંકા જન્માવી કે આ ખરેખર આ રીતનો બનાવ ના હોય અને જો આ રીતની અંતિમ વિધિની આપણે પ્રોસિજર કરતા હોય તો એટલીસ્ટ અમારા સગાવાલાને આપણે જાણ કરવાની જરૂર હતી, જેથી કરીને આ બાબતે ઊંડાણ તપાસ કરતા તે તે લોકો દ્વારા પોલીસનો સંપર્ક કરવામાં આવેલો હતો અને આ બાબતે પોલીસ દ્વારા પણ આ બાબતે જરૂરી તજવીજ તપાસની તજવીજ કરવામાં આવી હતી. ત્યારબાદ આ બાબતે સ્પષ્ટતા થઈ હતી કે આ અમને આ રીતે સાત તારીખના રોજ આ મર્ડરનો અંજામ આપ્યો હતો.
અ, સાહેબ, આ જે બંને આરોપીઓ છે તેનું ભૂતકાળનો કોઈ ગુનાહિત અ, ઇતિહાસ ખરો?
હાલ એમનો કોઈ ભૂતકાળમાં કોઈ ગુનાહિત ઇતિહાસ છે જણાય આવેલ નથી.